નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. દોસ્તો, આજે છે બારમી માર્ચ એટલે કે ધુમ્રપાન નિષેધ દિવસ. આપણે જ્યારે જન્મીએ છીએ પછી કેટલાક વર્ષ સુધી, બાલ્યાવસ્થા સુધી આપણને કોઈ જ વ્યસન નથી હોતું. પછી અમુક ઉંમર વધે પછી જાત જાતના વ્યસનોના આપણે ગુલામમાં ગુલામ થઈ જઈએ અથવા વ્યસનોની નાકચૂડમાં ફસાઈ જઈએ. હજી પણ આપણી વચ્ચે, આપણી આજુબાજુમાં એવા લાખો લોકો વસતા હોય છે જેને કોઈ જ વ્યસન નથી હોતું, અને કરોડો લોકો એવા પણ વસે છે જેને અનેક પ્રકારના વ્યસનો છે. તો આવું કેમ? માણસ કેમ વ્યસન અપનાવી લે છે અથવા તો વ્યસની બની જાય છે? અને અસંખ્ય લોકો અસંખ્ય સંસ્થાઓના પ્રયાસોથી વ્યસન મુક્ત પણ થઈ જાય છે, તો એવું પણ કેમ? તો એ વિષય ઉપર વાત કરવા આપણે જાણીએ છીએ કે બ્રહ્માકુમારી સંસ્થાન છે, એમણે દેશમાં અને વિદેશમાં બહુ મોટી ઝુંબેશ ચલાવીને કરોડો લોકોને વ્યસન મુક્ત કર્યા છે. તો અત્યારે મારી સાથે બ્રહ્માકુમારી સંસ્થાનના નેશનલ એટલે કે રાષ્ટ્રીય કક્ષાના જે મીડિયા સંયોજક છે, મીડિયા વિંગના સંયોજક, જાણીતા લેખક છે, જાણીતા કોલમિસ્ટ છે, આધ્યાત્મિક સ્પીકર છે, મોટિવેશનલ સ્પીકર છે, એવા જેમને જેમના ખાસ હું ઉલ્લેખ કરીશ કે આઠ હજાર પાંચસો થી વધુ આર્ટિકલ્સ જેમના પચાસ થી વધુ અખબારોમાં ભારતમાં, નેપાળમાં અને અમેરિકામાં, યુકેમાં પ્રગટ થઈ ચૂક્યા છે, એવા શ્રી નિકુંજજી, રાજયોગી નિકુંજજી અત્યારે આપણી સાથે જોડાયેલા છે. આપનું સ્વાગત છે રાજયોગીજી.
નમસ્તે, ઓમ શાંતિ.
ઓમ શાંતિ. નિકુંજજી, ખાસ તો મેં પહેલા કીધું એમ મારો મારો પહેલો સવાલ તો એ છે કે પાંચ વર્ષની ઉંમર સુધી, સાત વર્ષની, દસ વર્ષની આપણને કોઈ જ વ્યસનની જરૂર નથી પડતી, નથી ચા પીવાની જરૂર પડતી, નથી તમાકુની જરૂર પડતી, કાંઈ જ. પછી ધીમે ધીમે અગિયાર વર્ષ, બાર વર્ષ, પંદર વર્ષ પછી માણસ ધીમે ધીમે એક એક વ્યસનના ચક્કરમાં ફસાતો જાય, નાકચૂડમાં ફસાતો જાય. તો બેઝિકલી શું કન્સેપ્ટ એનો શું હશે, માણસ કેમ વ્યસની બની જતો હોય છે?
<laughs> આ સૌપ્રથમ તો વિશેષ તો ગુજરાતના જેટલા પણ અમારા જોનારા સાંભળનારા ભાઈ બહેનોને હૃદયપૂર્વક દિલની દુઆઓ અને સાધુવાદ.
જી
આપે આ બહુ વિશેષ વિષય લીધો છે જે આજના સમયમાં ખૂબ જ જરૂરી છે.
જી
આપને મારાથી મોટા અને વડીલ છો તેમ છતાં થોડુંક સુધારો કરવા માંગુ છું.
જી જી
પાંચ છ સાત વર્ષના બાળકોમાં પણ આજકાલ વ્યસન ખૂબ જોવા મળી રહ્યું છે.
જી જી ખરું ખરું ખરું.
તમને નવાઈ લાગશે, વ્યસન એટલે કેવું વ્યસન પણ સાંભળવા જેવી વાત છે.
જી.
આ બધા બાળકોમાં આજકાલ મોબાઈલનું વ્યસન છે, ગેમ રમવાનું વ્યસન છે.
હાજી.
પણ એ કાનમાં વ્યસન સાંભળીએ છે જ્યારે તો આપણને સહેજે એમ આવે કે ભાઈ આ તો સિગરેટ, ગુટકા ને દારૂ ને એવું જ હશે.
હા
આ હવે આપણે એકવીસમી સદીમાં જીવી રહ્યા છે, જે ટેકનોલોજીનો યુગ છે, એમાં બાળકો પણ હવે આની પકડમાં એવા ફસાઈ ગયા છે અને ધીરે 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 પછી હજી તો નવ દસ અગિયાર વર્ષના થયા ત્યાં બાદ તો જે આપણે ગુજરાતમાં શું કહે છે ને, ફાકી ફાકી એ, હા, એ સ્ટાર્ટ થઈ જાય છે સ્કૂલોમાં અને બધે.
હમ જી. <laughs> માવો માવો. જી
અને ક્યાંક ક્યાંક તો મેં એવું પણ જોયું છે અમુક ભારતના મોટા મોટા શહેરોમાં કે અગિયાર બાર વર્ષના બાળકો જે છે એ સિગરેટ પણ પીએ છે.
જી. હમ હમ
હું આપને એક મારો સ્વાનુભવ સંભળાવું છું. મારી જોડે ઘણા બાળકો પોડકાસ્ટ કરવા આવે છે, નાના બાળકો,
જી. બરાબર.
છઠ્ઠા સાતમા આઠમા ધોરણના.
હાજી.
એ લોકોએ મને એક વખત પ્રશ્ન પૂછ્યો કે ભાઈ, મારી પાછળની બેન્ચમાં બેસનારો જે છોકરો જે છે, છોકરી હતી એને પ્રશ્ન પૂછ્યો, મારી પાછળની બેન્ચમાં જે છોકરો બેસે છે એ વેપ કરે છે, તો પછી હું શું કરું?
હમ
મેં કહ્યું, ભાઈ, વેપ એટલે શું?
હમ
અરે, તમને ખબર નથી મહારાજ? મેં કહ્યું, હા, અમે તો અભણ લોકો, અમને શું ખબર?
<laughs>
કે વેપ એટલે ઇલેક્ટ્રિક સિગરેટ.
ઓહો હો.
તો સાતમા ધોરણમાં ભણનારો એની પાછળની બેન્ચમાં છોકરો એ ઇલેક્ટ્રિક સિગરેટ પીએ છે અને એ કે મને ફોર્સ કરે છે, તો હું શું કરું?
હમ ઓહો.
તો વસ્તુસ્થિતિ ભારતની આજે ખૂબ જ ભયાવહ થતી જાય છે અને આ બાળકોમાં શરૂ થતું જાય છે.
જી.
અને આનો પ્રશ્ન જે તમે મૂળ કર્યો કે આ ક્યાંથી શીખે છે,
હા.
પહેલું શીખવાનું સ્થાન એટલે ઘર.
હમ ખરું.
એમના વડીલો ઘરમાં જો કોઈ પણ પ્રકારના વ્યસન કરતા હોય તો છોકરાઓ ત્યાંથી શીખે છે.
જી.
બીજું એટલે કોઈ પણ પ્રકારના માધ્યમ, જે ટેલિવિઝન, ઇન્ટરનેટ, ન્યૂઝપેપર, એડવર્ટાઇઝમેન્ટ.
હમ
અને ત્રીજું એટલે કે અંગ્રેજીમાં એક શબ્દ છે પિયર પ્રેશર. જો એના મિત્ર દોસ્ત કાંઈ કરતા હોય આવું, તો ભાઈ હું નાથબાર ન થઈ જાઉં, એટલે એ પ્રેશરમાં પણ કરવું પડે છે.
હાજી. હમ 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 બરાબર. જી જી
એટલે આ વસ્તુ ભયાવહ છે ને એની ઉપર ખૂબ જ મોટા પાયે એક ઝુંબેશ કરવી જરૂરી છે, અન્યથા દેશનું ભવિષ્ય જે છે એ ઘણું પછી નબળું થતું જશે એવું મારું માનવું છે.
જી જી. રાજયોગીજી, આ તો આપણે બાળકોની વાત કરી, પણ મોટા લોકો જે હોય છે ઘણી વખત મોટી ઉંમરે પણ વ્યસન કરતા શીખે છે. બાળકોમાં તો વ્યસન છે જ, આપે કીધું બહુ સાચી વાત છે, પણ મોટી ઉંમરે લોકો બિનજરૂરી રીતે મને મારા વ્યવસાયનું ટેન્શન છે, મારે મારી જોબનું ટેન્શન છે, એમ કરીને પછી જાત જાતના વ્યસનો, જેનો હું આ પ્લેટફોર્મ પરથી ઉલ્લેખ નથી કરવા માંગતો, પણ એનું શું કારણ? આજે હું કોઈ પણ પ્રકારના વ્યસન વગર જીવી શકું છું, આપ વ્યસન વગર છો, તો એવું કેમ ના શક્ય બને કે પચીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ વર્ષના પુરુષો નિર્વ્યસની તરીકે જીવી શકાય છે, સરસ રીતે જીવી શકાય છે, છતાં પણ ત્યારે તો કોઈનું પ્રેશર, એટલે એ લોકો જોબનું કે વ્યવસાયનું પ્રેશર એવું બતાવે છે. વાસ્તવમાં એવું તો મારી દ્રષ્ટિએ તો હોતું નથી. આપનો અનુભવ થોડો શેર કરો તો.
મેં આની ઉપર ઘણું બધું લખેલું છે. એમાં મેં એક મારી કોલમમાં એક લખ્યું છે કે જે વ્યસક લોકો છે ઉંમરવાન, એમને વ્યસન ની અંદર ફસાવાનું સૌથી મોટું કારણ જે છે અમુક પળોની એક પ્રકારની રિલેક્સેશન.
હમ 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 હમ
આપણે એક, કારણ કે મેં મેડિકલ સાયન્સનો પણ લગભગ અગિયાર વર્ષ સુધી રિસર્ચ કરેલું છે, તો એક આપણા શરીરમાં અમુક જેને કહીએ છે હેપી હોર્મોન્સ, એમાં ડોપામાઇન હોય છે, ઓક્સિટોસિન હોય છે, એવા ઘણા બધા હોર્મોન્સ હોય છે.
હાજી. હમ
એ તમને ઘણી બધી ક્રિયાઓ કરવાથી મળે. દાખલા તરીકે તમે સવારના ઉઠીને જો દોડવા જાઓ અડધી કલાક, એમાં તમને જે પરસેવો છૂટે એનાથી બી પ્રાપ્ત થાય છે, અથવા તો તમે કોઈ સારું સંગીત સાંભળો એનાથી પણ થાય છે, તમે કોઈ ધ્યાન કરો એનાથી પણ થાય છે, અને તમે કોઈ સિગરેટ કે ગુટકો ખાઓ એનાથી પણ મળે છે.
જી. હમ જી. બરાબર.
તો આ એક પ્રકારે તમારી અંદર એક સંતુષ્ટતા અને કાલ્પનિક સુખની જે અનુભૂતિ અમુક ક્ષણો માટે કરાવનારી, કારણ કે જેટલા પણ વ્યસનો છે એની અંદર નિકોટિન નામનું એક દ્રવ્ય હોય છે, પદાર્થ.
જી જી.
નિકોટિન તમને અમુક ક્ષણો માટે આભાસ કે અનુભૂતિ કરાવે છે સુખની.
બરાબર.
તમે તમારી બધી ચિંતાઓ ભૂલી જાઓ, એકદમ એકદમ તમે રિલેક્સ થઈ જાઓ.
હમ હમ
એટલે વ્યસક લોકો માટે આ એક બહુ મોટું કારણ મારા હિસાબે રહ્યું છે. અને બીજું કારણ, જેમ મેં પહેલા પણ કહ્યું, મેં મારા પાંત્રીસ વર્ષના યોગી જીવનમાં ઘણા લોકોને મળ્યો છું, જે મેં જેમને પણ પૂછ્યું છે એમાં સો માંથી નવ્વાણું લોકોનો જવાબ એ જ હોય છે કે અમે તો આ સિગરેટ, શરાબ કે ગુટકો ખાતા અમારા દોસ્તાર પાસેથી શીખ્યા.
જી. હમ ઓહો.
એટલે સો માંથી નવ્વાણું લોકો કોઈકે કીધું એટલે એ લોકો કર્યું, આ પોતે નથી કરતા.
હમ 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 હમ
પણ કોઈ કીધું ચાલ ને હવે કાંઈ નહીં, એક વારમાં શું થાય છે, ચાલ, એમાં એ લોકો આ ફસાઈ ગયા.
<laughs> બરાબર.
અને પછી જે અનુભૂતિ થવા માંડી કે આ તો બહુ મજા આવે છે, આ તો બહુ સારું લાગે છે, તો પછી ટેવ પડતી ગઈ, ટેવ પડતી ગઈ, ટેવ પડતી ગઈ.
હમ જી જી. અચ્છા રાજયોગીજી, જી જી જી.
અને ત્રીજું, પરિસ્થિતિથી ભાગવા માટે પણ લોકો વ્યસનનો સહારો લે છે.
હમ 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 બરાબર છે, બરાબર છે. જી. અચ્છા, આ આપનું સંસ્થાન છે બ્રહ્માકુમારી દ્વારા બહુ મોટે પાયે વર્ષોથી ઝુંબેશ ચાલે છે વ્યસન મુક્તિની. એમાં આપણે શું કરતા હોય છે, એટલે આપની પાસે એવી કઈ જાદુઈ છડી છે? આપ લોકોએ એટલે આપના સંસ્થાને ઠેર ઠેર ગામે ગામ લાખો લોકોને, કરોડો લોકોને અલબત્ત વ્યસન મુક્ત કર્યા છે. તો એવી કોઈ જાદુઈ છડી આમ ફેરવો છો? લોકો આટલા બધા ત્રીસ પાંત્રીસ વર્ષના વ્યસનીઓ છે, આમ તરત જ બહાર નીકળે ને બહાર નીકળી જાય અને વ્યસન મુક્ત થઈ જાય, તો એ આખી ટેકનિક શું હોય છે? હું એટલા માટે પૂછું છું કે લાખો લોકો કદાચ આ આપણો સંવાદ સાંભળશે, અત્યારે લાઈવ જે લોકો સાંભળી રહ્યા હશે અથવા તો ભવિષ્યમાં સાંભળશે, તો એને કદાચ એમાંથી ખ્યાલ આવશે કે ભાઈ મારે પણ આમ કરવા જેવું છે.
કોઈ જાદુની છડી તો નથી ફેરવતા, પરંતુ એટલું જરૂર કરીએ છીએ કે દરેક વ્યક્તિને આજે આપણે જોઈએ કે કોઈ માણસ નીચે દલદલમાં ફસાઈ ગયો છે અને મદદ માટે એ આજે જોર જોરથી ચીસાચીસ કરતો હોય છે, જ્યારે એને એક ડાળીનો સહારો આપીએ છીએ આપણે તો પણ એ આજે નીકળી આવે છે.
જી. હમ. હમ. જી.
તો એ ડાળીનો સહારો એટલે અમે લોકો એ વ્યક્તિની અંદર એક પ્રકારે એક જાગૃતિ જેને કહીએ કે એક પ્રકારે એની અંદર એ એક દીવડો પેટાવી દે છે જાગૃતિનો કે ભાઈ આનાથી નુકસાન શું થાય છે. કારણ કે વ્યસન તમે અમુક વર્ષો સુધી જ્યારે કરતા રહેજો કરતા રહેજો તો એક પ્રકારે તમારા અંદર વિસ્મૃત અવસ્થા આવી જાય છે.
હાજી.
તમારા ઘરના સ્વજનો રડે છે, કરગરે છે, તેમ છતાં તમને સમજાતું નથી કે ભાઈ આ મારી માટે નુકસાનકારક છે.
હમ.
કારણ કે એ ટોટલી તમારા એક જેને તબીબી ભાષામાં જેને કહે છે બ્રેન ફોગ કન્ડિશન, તમારે મગજનો એક ભાગ છે ને એ એકદમ જેમ કે નિશ્ચેતન થઈ જાય છે, તમે કોઈ એ વસ્તુને સમજવા તૈયાર જ નથી થતા.
હમ.
તો આધ્યાત્મિકતાના શું કહીએ, એક આધ્યાત્મિક મૂલ્યો અને સિદ્ધાંતોના થકી અમે એ વ્યક્તિની અંદર એ જાગૃતતા પેટાવવાની કોશિશ કરીએ છીએ કે ભાઈ જો આનાથી તને આ નુકસાન થાય છે.
બરાબર છે. જી.
પ્લસ અમે ખૂબ જ ખૂબ જ મોટા પાયે કેન્દ્ર સરકારની જે મિનિસ્ટ્રી ઓફ હેલ્થ અને સોશિયલ જસ્ટિસ એમની જોડે અમે એમઓયુ સાઇન કરેલા છે અને એમાં નશા મુક્ત ભારત અભિયાન નામે એક અભિયાન છે જે સમગ્ર ભારત વર્ષમાં ખૂબ જ મોટે ધોરણે આ ચલાવવામાં આવી રહ્યું છે.
હમ. જી. બરાબર.
અને એની અંદર મૂળ તો જેટલી પણ શાળાઓ છે, કોલેજીસ છે, એની અંદર એગ્રેસિવલી કાર્યક્રમો અમે કરીએ છીએ, કારણ કે કેન્દ્ર સરકાર દ્વારા આ મદદ અમને મળી રહી છે એટલે કમ્પલસરી જેટલા પણ જિલ્લાઓ, ગામડાઓ, શહેરો, ટાયર ટુ, ટાયર થ્રી જેટલા પણ છે બધે અમે બહુ મોટા પાયે અત્યાર સુધીમાં તો મારા હિસાબે કરોડો લોકોને અમે આમાં કવર કરી ચૂક્યા છે, પણ હજી બી આ ચાલુ છે.
અચ્છા. હમ. જી જી.
તો અઢારમી ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે ભૂપેન્દ્રભાઈ આપણા ગુજરાતના યશસ્વી મુખ્યપ્રધાન, એમના હાથે સેવા યોજના અભિયાનના એક વેન જે છે એમને ગાંધીનગરથી લીલી ઝંડી દેખાડવામાં આવી હતી.
જી. બરાબર.
અને ઓગણીસમી ફેબ્રુઆરીના દિવસે અંબાજીથી, જે અંબાજી તીર્થધામ છે ત્યાંથી નશામુક્ત ગુજરાત અભિયાનનું શરૂઆત ત્યાંથી શરૂ કરવામાં આવી છે ઓગણીસ ફેબ્રુઆરીથી, અને હવે તો એ સંપૂર્ણ ગુજરાતમાં બે હજાર છવ્વીસ એક વર્ષ માટે ફેબ્રુઆરી ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી આ અભિયાન ચલાવવામાં આવશે અને રોજ ઠેર ઠેર ઠેક ઠેકાણે પ્રોગ્રામો બહુ મોટા પાયે કરવામાં આવી રહ્યા છે.
જી. જી.
એની સાથે સાથે અમે કેન્દ્ર સરકાર દ્વારા સંચાલિત જેટલી પણ આપણી ગવર્મેન્ટ હોસ્પિટલ્સ છે એ લોકોના જે સ્ટાફ છે એ લોકોને પણ એજ્યુકેટ કરવા માટે એક અલગથી અમે કોર્સ ડિઝાઇન કર્યો છે, જે એ લોકોને બી અમે, કારણ કે આજે દાખલા તરીકે તમને તાવ આવ્યો, મલેરિયા થયો કે જે પણ તમે હોસ્પિટલમાં દાખલ થયા, તમારી દવા દવા કરીને લોકો તમને છુટ્ટી આપી દીધી, પણ અમારું આ એક પ્રપોઝલ હતું કે ભાઈ દરેક સરકારી દવાખાના અને હોસ્પિટલમાં એક આ નશા મુક્તિનું પણ એક ડિપાર્ટમેન્ટ હોવું જરૂરી છે.
હમ જી. હમ વાહ વાહ વાહ.
તો જેમાં કાઉન્સેલિંગ, ભલે કોઈ કોઈ પણ બીમારી માટે માણસ દાખલ થયો એમાં કોઈ દિક્કત નથી, પણ એને આ વસ્તુ માટે પણ એજ્યુકેટ કરવામાં આવે, આ અમારો આગ્રહ હતો અને સરકારે આ અમારો આગ્રહ માન્ય રાખીને અમને આમાં પણ ટોટલી પેન ઇન્ડિયા જેટલી પણ હોસ્પિટલને દવાખાનો છે એ લોકોના સ્ટાફને અમે એજ્યુકેટ કરીને કોર્સ કરાવે છે, જેથી એ લોકો ત્યાં દાખલ થનારા જેટલા પણ મરીજો છે એ લોકોને એ લોકો એજ્યુકેટ કરી શકે.
જી. જી. અચ્છા, રાજયોગીજી, ખાસ તો આપે કીધું કે આપ દલદલમાં ફસાયેલા છે એને એમાંથી બહાર કાઢવાનો પ્રયાસ કરો છો અથવા એના મનમાં એક દીવો પ્રગટાવો છો, પણ સિગારેટના પાકીટ ઉપર લખેલું જ છે સ્મોકિંગ ઇન્જરિયસ ટુ હેલ્થ. ફિલ્મોમાં જ્યાં પણ સિગારેટો પીવાતી ત્યાં ફરજિયાત હવે એક સ્ટીકર આવે છે કે ભાઈ આ જાન લેવા છે. જાહેરાતો ટીવી ઉપર એટલી આવતી હોય કે ભાઈ ફેફસા ખલાસ થઈ જાય છે વગેરે વગેરે વગેરે, પણ તોય લોકો સમજતા નથી, સુધરતા નથી. અને આપણી સંસ્થા બ્રહ્માકુમારી દ્વારા જે પ્રયાસ થઈ રહ્યા છે એમાં કરોડો લોકો વ્યસનમુક્ત થઈ ગયા એ નજર સામે છે. હું એવું સમજુ છું, મારો મત એવો છે કે ક્યાંક સ્પિરિચ્યુઆલિટીનો જે ટચ થાય છે માણસને, આધ્યાત્મિકતાનો, ત્યાંથી માણસ રસ્તો બદલે છે. માત્ર સિગારેટના પાકીટ ઉપર લખી નાખવાથી અથવા તો માત્ર ફિલ્મોમાં પેલા કેપ્શન મૂકવાથી કદાચ માણસ પાછો નથી. માણસ, મને ખબર છે કે હું સિગારેટ પીઉં તો મને કેટલું નુકસાન, હું જાણું છું, પણ છતાંય મારે આશરો લેવો પડે છે ક્યાંક સ્પિરિચ્યુઆલિટીનો. હું એમ સમજુ છું કે એક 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 આધ્યાત્મિક સ્પર્શને કારણે માણસ પાછો વળી જાય છે, જે પ્રયાસ આપ કરી રહ્યા છો. હું મારો મારો અંગત મંતવ્ય છે.
આપની વાત એકદમ સો ટકા સાચી છે અને સાથે હું એમ પણ કહીશ કે આજે મનુષ્યની જે સાયકોલોજી છે, આજે તમને તમે કોઈ વસ્તુની તમને આદત છે એના કરતા વધુ સારી વસ્તુ હું તમને આપું તો તમે એ છોડીને આ પકડી લેશો.
જી, બરાબર છે.
નાના બાળકને આપણે નાના હતા ત્યારે ચોકલેટ આ ચોકલેટ જો આલે આલે આલે,
<laughs> જી
તો એટલે એક સમાજ તરીકે અને એક સંસ્થા તરીકે બી અમે અમારી જવાબદારી સમજીએ છીએ. પણ તેમ છતાં હું જેટલા પણ આપણા પ્રેક્ષક જોઈ રહ્યા છે એમને જરૂર કહીશ કે આવા લોકોને પરિવારનો બી જો પ્રોપર સપોર્ટ મળે ને તો પણ જલ્દી એ લોકો આમાંથી બહાર નીકળી શકે છે.
જી જી જી.
એક નાનો દાખલો આપું છું. ઘણા ઘરમાં આવી રીતે બાળકો જે છે એ લોકો, આ તો તમે વ્યસનની વાત કરો છો, પરંતુ આજે બાળકોમાં ડ્રગ્સ જે છે, જે આજે કેટલા પ્રકારના ડ્રગ્સ છે, અફીમ છે ને હેરોઇન છે ને ગોળીઓ આજકાલ તો ઘણી મેન્ડ્રેક્સ આ તે ઘણું બધું આવે છે પાર્ટીઓમાં, જેને પાર્ટી ડ્રગ્સ તરીકે ઓળખાવામાં આવે છે.
હા. હા. જી. હમ.
આજે ઘણા બાળકોની અંદર એ એક અંદર અંદર ઈચ્છા હોય છે કે અમે આમાંથી નીકળીએ, પણ ઘરમાં મમ્મી પપ્પાને કહેશું તો અમને ઢીબેડી નાખશે અથવા તો ઘરમાંથી બહાર કાઢી મૂકશે.
<laughs> હમ.
માટે હું માતા પિતાને હાથ જોડીને એક વિનંતી કરું છું, જો તમારા ઘરમાં કોઈ બાળકને કોઈ આદત લાગી ગઈ હોય, ઠીક છે, એને તમે સપોર્ટ કરીને બહાર નીકળવાની મદદ કરો. એને તમે બહિષ્કાર કરીને, એની પ્રત્યે ઘૃણા ભાવ રાખીને કે આ તો સાવ નામ બોળી નાખ્યું અમે, કે આવો વ્યવહાર નહીં કરો.
જી.
સંસ્થાઓ છે બરોબર, પણ તેમ છતાં આજે ઘરમાં માતા પિતાનો જે સપોર્ટ છે એ સંસ્થાનો સપોર્ટ અલગ, પણ માતા પિતાનો સપોર્ટ, ભાઈ બહેનનો સપોર્ટ, પરિવારનો સપોર્ટ ખૂબ જરૂરી છે.
જી. રાજયોગીજી, એક બીજો પણ એક સવાલ અહીં સૌરાષ્ટ્ર ગુજરાતમાં અમારે એવું પણ જોવા મળતું હોય છે કે માનો કે પિતા છે એને પાન ફાકીનું વ્યસન છે કે સ્મોકિંગનું વ્યસન છે, તો એના દીકરા પાસે મગાવે કે મારે માટે ફાકી લેતો આવ બજારમાંથી, એક સિગારેટનું પાકીટ લેતો આવ, બીડી લેતો આવ. ક્યારેક દીકરાઓ હાજર ન હોય તો દીકરીઓ પાસે પણ મગાવે, એવા પણ દાખલા છે. નાની દીકરી હોય તો મોકલે કે દુકાને જે આમાં આપણું ખાતું ચાલે છે ત્યાંથી ઉધાર આપશે. તો આ વસ્તુ પણ બાળકોમાં ક્યાંક ભવિષ્યમાં વ્યસની થવાની પ્રેરણા.
બિલકુલ, અને આ બહુ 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 ખૂબ જ મોટી ભૂલ છે જે જેટલા પણ પિતાઓ જો આ કાર્ય કરી રહ્યા છે, આપ પોતાના બાળકોને નરક તરફ ધકેલવાનું કામ કરી રહ્યા છો.
જી જી જી.
માટે મહેરબાની કરીને આવું ના કરો. અને આપ પોતે ફસાણા છો, પરંતુ પોતાના બાળકોને પણ એની અંદર તમે ફસાવાનો એક માર્ગ સૂચવી રહ્યા છો, તો આ આ નહીં કરો. આ દિલથી અમારી આ વિનંતી છે. અને આપ પોતે પણ, અમે લોકો ઘણા કેમ્પ કરીએ છીએ સાહેબ, ને અમે લોકો જ્યારે કેમ્પ કરીએ ત્યારે જેટલા પણ લોકો જે છે એમને અમે દેખાડીએ છીએ કઈ રીતે જ્યારે અહીંયા ગાંઠ થાય છે, અમે રીતસરના વિડીયો ને ફોટો દેખાડે છે કે આ તમારા આવા હાલ થશે, તમે સહન પણ નહીં કરી શકો એટલી તમને તકલીફ થશે, એક નરકની યાતના કરતા પણ વધારે તમને તકલીફ થશે.
જી. હા. હમ. બરાબર છે. હમ હમ હમ.
એમાં જ્યારે સો માંથી પચાસ લોકોની આંખ ઉઘડી જાય છે, ના ના અમારે આવી રીતે
જી.
નથી આવી રીતે યાતના ભોગવવી, કારણ કે ખૂબ જ બહુ બહુ યાતના ભોગવવી પડે છે.
જી જી.
જે તંબાકુ ને જે સિગરેટ ને જે જે લોકોના લંગ્સની તકલીફ ને જેમને આ ગાંઠ થઈ જાય છે, જોઈ ના શકો એટલી તકલીફ થાય.
હમ જી જી જી. રાજયોગીજી, કેટલાય લોકો એવા આપણી નજર સામે આપણા અનુભવમાં આવતા હોય છે જે લોકો એવા દાખલા આપે કે ભાઈ ફલાણી વ્યક્તિ છે તો પચાસ વર્ષથી સ્મોકિંગ કરે છે, એને કાંઈ ના થયું હોય, પંચ્યાસી વર્ષ જીવા, નેવું વર્ષ જીવા, કાંઈ નથી થતું. પાંચમ માંડી હોય તો ગુજરાતમાં તો એવું અમે બોલતા હોય છે, પાંચમ માંડી હોય તો છઠ નથી થતી, આવું બધું બોલતા હોય છે. વાસ્તવમાં અમે એવા દાખલા નથી આપતા કે ભાઈ ફલાણા ભાઈ પાંત્રીસ વર્ષે તમાકુ ખાતા હતા કે સ્મોકિંગ કરતા હતા કે એને કારણે કેન્સર થઈ ગયું. મોટે ભાગે લોકો સેફ એક્ઝામ્પલ શોધતા હોય છે કે ફલાણા દાદા હતા નેવું વર્ષ જીવા, એ તમાકુ ખાતા તેને ક્યાં કાંઈ થયું, કુદરતી મૃત્યુથી એનું મોત થયું છે. તો આ પણ એક છટકબારી હોય છે. આપ પણ આ બધા કેમ્પને ચલાવતા હોય છે, આપના સંપર્કમાં લોકો આવા, એને પાસે પણ આવા કદાચ બહાના આપે પણ સાંભળ્યા હશે.
મને ખુશી છે તમે આ પ્રશ્ન પૂછ્યો.
<laughs>
મારા પરિચયમાં એક એવા ભાઈ જે છે,
જી,
એ લગભગ સાઠ વર્ષથી રેગ્યુલર રોજ રાતના ઓલી બાટલી ખોલીને શરાબ પીએ, વિસ્કી ને ગુટકો અને સિગરેટ, સાઠ વર્ષથી.
<laughs> બરાબર.
એમને આજ સુધી કઈ થયું જ નથી, હોસ્પિટલમાં નથી ગયા આજ સુધી.
<laughs>
અમને ઘણા લોકો પૂછે તો હું એમને અચૂક કહું કે આપણે અમુક થોડાક વર્ષ પહેલા કોઈક પ્રોગ્રામ એક ન્યૂઝમાં આવ્યો હતો, એમાં કે ભાઈ એક ભાઈ જે છે એ કાચ ખાય છે,
હમ હમ બરાબર.
તો એને કાંઈ નથી થતું.
હમ
તો તમે ખાશો કાચ?
<laughs> બરાબર છે.
ખાઓ ને. દરેકનું શરીર પ્રકૃતિ ઈશ્વરે પોતપોતાની રીતે બનાવેલી છે.
બરાબર છે.
તમે દૂરબીન નાખીને અંદર જોઈ શકવાનો છો એ ભાઈના લંગ્સ કેવા છે.
હમ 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 બરાબર છે.
આપણને તો ખબર નથી.
હા,
સમજો કઈ ન થાય ને દેહ છૂટી જાય, ભાઈ એના કોઈ પૂર્વજન્મના પુણ્ય કરેલા બાકી હશે,
બરાબર છે.
આ જન્મમાં એને એ પુણ્યનું ફળ મળતું હશે.
હમ હમ
તો એનો મતલબ એમ છે કે ભાઈ એને જોઈને આપણે બી ઝેર ખાવાનું શરૂ કરવાનું.
બરાબર છે.
આજે ઘણા લોકો આપણે જોઈએ છે ઓલા જે સાપને લઈને ફરતા સપેરા,
જી.
કોઈ કે ભાઈ એને તો ડંખ નતો, તમે લ્યો ને સાપ લઈને રોજ સુવો, સાપની સાથે સુવો રોજ પૂછો.
હમ હમ જી
તો ઈશ્વરે જીવન જીવવાની એક પદ્ધતિ, નિયમ, મર્યાદા બધું આપણા માટે, પ્રકૃતિ બધું વ્યવસ્થિત કીધેલું છે.
જી.
જી.
શું કરવું, શું ના કરવું, ક્યારે સૂવું, ક્યારે ઉઠવું, એ નિયમ પ્રમાણે ચાલવું એ મનુષ્યની ફરજ છે. બાકી ઓલો આમ કરે છે, આમ કરે છે, જો તમે એ જોવા જશો તો પછી તમારે કદાચ ભોગવવું બી પડશે.
જી જી બરાબર છે,
મારે શું કરવું જોઈએ એ જુઓ,
બરાબર છે,
કોઈ શું કરે છે એનું અનુસરણ નહીં કરો.
બરાબર છે. જી રાજયોગીજી, આજ આપ વ્યસ્તતા વચ્ચે પણ અમારી સાથે ઓનલાઈન જોડાયા અને ધૂમ્રપાન નિષેધ દિવસે સરસ પ્રેરક વાતો કરી. ખૂબ અમને આનંદ થયો. આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને આપની સંસ્થા દ્વારા જે બ્રહ્માકુમારી દ્વારા જે કામ થઈ રહ્યું છે પૂરા દેશમાં એ અદ્વિતીય છે. મને લાગે છે કે આ રીતે સિલસિલો ચાલુ રહેશે તો ચોક્કસપણે આવતા દેશમાં વ્યસન મુક્ત લોકોની સંખ્યા બહુ મોટી થઈ જશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અમારા દર્શકોને એક સરસ સંદેશો આપી દો. આમ તો આપની બધી વાત સંદેશા જેવી જ છે, પણ એક વિશેષ સંદેશ આપી દો.
તો હું હવે જે કહીએ છીએ કે રિવર્સ સાયકોલોજી, જે પણ છે એમને હું કહું છું, જે વ્યસની છે તો એમને કહું છું ભાઈ તમે વ્યસન નહીં છોડો.
જી. અચ્છા.
સાંભળી રહ્યા છો? વ્યસન છોડવાનું નથી કહેતો,
હમ.
ભલે વ્યસન રાખો પણ હકારાત્મક વિચારવાનું વ્યસન કરો,
વાહ,
કોઈના જીવનની અંદર પરિવર્તન લાવવાનું વ્યસન કરો,
બરાબર છે.
કોઈકને ખુશ રાખવાનું વ્યસન કરો,
હમ.
કોઈ આજે નીચે પડી ગયેલો એને હાથ આપીને ઊભો કરવાનું વ્યસન રાખો,
વાહ,
તમારા પોતાના જીવનમાં મૂલ્યોને ઉતારીને જીવન પરિવર્તન લાવવાનું વ્યસન રાખો.
ક્યા બાત,
જે દેશમાં તમે રહ્યા આજે રહી રહ્યા છો, જે મહાન દેશમાં ભારત દેશમાં તમે જન્મ લીધો, એ દેશને આગળ લઈ જવાનું, એનું નામ કરવાનું વ્યસન રાખો.
ક્યા બાત, વાહ વાહ વાહ. રાજયોગીજી, આપનો ખૂબ ખૂબ આભાર. ફરીથી વ્યસ્તતા વચ્ચે આપ અમારી સાથે જોડાઈને આટલી સરસ વાતો કરી. આજના દિવસે મને લાગે છે કે આ વાતોમાંથી લાખો કરોડો લોકો પ્રેરણા લેશે અને જો એમાંથી કોઈ વ્યસની હશે તો ચોક્કસપણે વ્યસન મુક્તિ તરફ એ એ દિશામાં આગળ પ્રયાણ કરશે. ફરીથી આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આપણે તપસ્વી રાજયોગી બ્રહ્માકુમાર નિકુંજજી સાથે વાતો કરી અને વ્યસન મુક્તિ ઉપર એમના જે વિચારો છે, સરસ, પોતે લેખક છે, વક્તા છે, આધ્યાત્મિક ગુરુ છે, એટલે પોતાના વિચારો, પોતાના અનુભવો સરસ રીતે આપણી સમક્ષ વ્યક્ત કર્યા. અને આપણે જો આમાંથી ક્યાંય હોઈએ વ્યસનમાં તો આજથી જ પ્રતિજ્ઞા લઈએ કે એમાંથી નીકળી જઈએ. આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.